જૂનાગઢ માંગરોળના શેપા અને હુશેનાબાદના ગામ લોકોએ મામલેદાર માંગરોળને આવેદનપત્ર આપી ખનીજ ચોરી અટકાવવા કરાઈ રજૂઆત. ગામના લોકોએ મામલેદાર માંગરોળને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આવા ખનીજ માફિયાઓને પકડી તેની ઉપર સજા દંડની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. ખાણ ખનીજ વિભાગ આવા ભૂમાફિયાઓ સાથે મિલીભગત હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. હાલ તો ગામ લોકોએ તંત્રને રજૂઆત કરી છે, પરંતુ જો આવનારા સમયમાં કાર્યવાહી નહીં થાય, ઉગ્ર આંદોલન થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. જૂનાગઢ ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરનાર અધિકારીઓની ખાસ જરૂરિયાત છે કે કેમ? જૂનાગઢ જિલ્લામાં હાલ ખનીજ માફિયાઓની કોઈ વાત સાંભળવા તૈયાર નથી, કેમ કે હપ્તાખોરીના કારણે ઓફિસ છોડતા ન હોવાની લોકોમાં ચર્ચા જોવા મળી રહી છે. વાત ત્યાં સુધી પણ સાંભળવા મળી રહી છે કે ચેકિંગમાં નીકળે તે પહેલા જાણ કરે છે, એટલે તમે કોઈ અમારું કશું કરી શકવાના નથી. તો આટલી હદ સુધી લોકોની વાતો જોવા મળે છે. ત્યારે હવે જોવું એ રહ્યું છે કે આવનારા સમયમાં બંધ થશે કે અધિકારીઓની મેલીભગતે ખનીજ માફિયાઓ મોજ કરશે, તે આવનારો સમય જ બતાવશે.
સાહેબ, શેપા ગામના અંદર આઠ મહિનાથી ખનિજ ચોરી ચાલુ હતી ને એમાં છેલ્લા બે મહિનાથી તો અણહદ આખું તળાવ અને આખું બધી ખોદી અને ભૂમાફિયાઓ લઈ ગયા છે. અમે બે બે વખત આવેદનપત્ર આપેલા છે, સરકારી અધિકારીઓ સર્વે કરવા આવેલા છે. જે રાતના સમયે આવી સરપંચ હારે સાઠગાંઠ હોય, જે વસ્તુ હોય તે રાતના સમયે આવી પંચાયત ઓફિસે બેસી ચા પાણી નાસ્તો કરી ત્યાંથી સર્વે કરી ને એ લોકો ત્યાંથી વયા જાય છે, બરોબર. આમાં આ ખબર પડતા અમે ગામ લોકો ત્યાં જઈને ફોટા પાડેલા છે, સાબિતી કરેલું છે. તો એ એમ કહે કે અમે ખનિજ ચોરી જોવા આવેલા છે. તો ખનિજ ચોરીનું સ્થળ ક્યાં છે એ જે બે સર્વે કરવા આવ્યા હતા એ અધિકારી મને આવી સીધા બાઇક ઉપર આવીને બતાવી દે તો એ આપણે એને જે કહીએ ને એ ઇનામ આપીએ. એ લોકો આવી જ રીતના છે ને જેને હારે મળેલા હોય તે રાજકીય માણસો જે તે મળેલા હોય એને હારે મળીને એ લોકો સાટગાંઠ કરીને આવા ફન ફંક્શન કરી ને ગામ લોકોને ડરાવી ધમકાવીને વયા જાય છે કે અમારો સર્વે થઈ ગયો ને આ છે ને તે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.